બોટાદ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના કાર્યકરોમાં નારાજગી સામે આવી, આંતરિક જૂથવાદ સપાટી પર આવ્યો. હાલના ભાવનગર સીટના સંસદ સભ્યના ઉમેદવાર દ્વારા બોટાદ ભારતીય જનતા પાર્ટીના પાયાના અને સંગઠનના કાર્યકરોને અલગ રાખતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તેઓએ કોઈ પણ કાર્યક્રમની જાણ નહીં કરતા હોવાથી નારાજગી વ્યક્ત કરી હતી. તેમજ તેઓએ જણાવેલ છે કે હાલના સંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીના ભાવનગર સીટના ઉમેદવાર દ્વારા બોટાદના પાયાના ભાજપના સંગઠનના કાર્યકરોને વિશ્વાસમાં લીધા સિવાય અન્ય કાર્યકરોનું નવું જૂથ ઊભું કરી પ્રચાર પ્રસાર કરી રહેલ છે, જેના કારણે સંગઠનના કાર્યકરો ખૂબ જ નારાજ થયેલ છે. હાલના નવા જે કાર્યકરો જોડાયેલા છે તેઓને ચૂંટણી અંગેનું કોઈ આયોજન કરતા આવડતું નથી અને હાલના સંસદ સભ્યના ઉમેદવાર દ્વારા સંગઠનના કોઈપણ કાર્યકરોને મિટિંગની જાણ કરવામાં આવતી નથી કે તેઓને બોલાવવામાં પણ આવતા નથી, તેમની સાથે કોઈપણ જાતનો સંવાદ પણ કરવામાં આવતો નથી. તેઓની ગણના કરવામાં ન આવતા આજરોજ બોટાદ ભારતીય જનતા પક્ષના સંગઠનના કાર્યકરોએ મીટિંગ યોજી જણાવેલ કે આવનારા સમયમાં આ બાબતની જાણ પ્રદેશ પ્રમુખ સુધી કરવામાં પણ આવનાર છે. પક્ષમાં જૂથવાદ ન થાય અને તમામ કાર્યકરોને સાથે રાખી ચૂંટણીલક્ષી કાર્યક્રમ યોજવામાં આવે તે બાબતે આવનારા દિવસોમાં ભારતીય જનતા પક્ષના પ્રદેશ પ્રમુખ સુધી આ વાત પણ પહોંચાડવામાં આવશે તેમ જણાવેલ છે.
આમ રૂપાભાઈ ગોવિંદભાઈ રાઠોડ.
અગાઉ તમારી પાસે કોઈ પક્ષમાં હોદ્દો હતો? શું હોદ્દો હતો?
હાજી, બોટાદ શહેર ભારતીય જનતા પાર્ટીમાં મહામંત્રીની મારી જવાબદારી હતી.
રૂપાભાઈ, ક્યાંક ને ક્યાંક તમારા લોકોમાં નારાજગી જોવા મળે છે. નારાજગીને લઈ બેઠક પણ બોલાવવામાં આવી હતી. ક્યારે બેઠક બોલાવી હતી અને કેટલા લોકો હતા?
150ની ઉપર 175ની આજુબાજુ હતા ગઈકાલે.
કોણ કોણ હતા અને શું કારણ અને શું બેઠકમાં ચર્ચા થઈ?
કયા વિસ્તારમાં બેઠક હતી?
હા, તુરખા રોડે ગગજી ભગતની ઝૂંપડી પાસે બેઠક રાખી હતી. એમાં 150થી 175 ભારતીય જનતા પાર્ટીના સિનિયર કાર્યકરોની મિટિંગ બોલાવી હતી.
બેઠકમાં શું ચર્ચા કરવામાં આવી?
હવે બેઠકમાં કાર્યકરની વેદના હતી થોડી કે જૂના જે કાર્યકરો છે એને થોડીક અવગણના કરવામાં આવે છે
કોના દ્વારા
સંગઠન દ્વારા.
શું અવગણના કરવામાં આવી?
અવગણનામાં એવું છે કે કાર્યક્રમ કોઈ હોય તો કોઈને બોલાવે નહીં, એના માટે.
નિર્ણય શું કર્યો પછી?
નિર્ણય એવો કર્યો, જે કાર્યકરો હતા એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હતા અને રહેવાના છે અને છે તે, અને બેન ઉમેદવાર જે છે એમના સમર્થનમાં કામ કરવાના છે. પણ નારાજગી એ હતી કે સંગઠનને કોઈને કાર્યકરોને બોલાવતા નથી અને અવગણના કરે છે.
શું કારણથી તમને લોકોને નથી બોલાવતા? તમને એવું શું લાગે છે?
મને એવું લાગે છે કે જે નવા નવા જે કાર્યકરો જોડે છે
એટલે અન્ય પક્ષમાંથી
અન્ય પક્ષમાંથી જોડે છે અને એને બધા મહત્વના સ્થાન આપે છે અને જૂનાની અવગણના થાય છે, તો આ યોગ્ય કહેવાતું નથી એવો મારો વિચાર છે.
એવું શું લાગે છે? એવા કયા કાર્યકરો હશે કે એને મહત્વના હોદ્દા આપવામાં આવ્યા?
મહત્વના હોદ્દા આજે માનો નવા નવા આવ્યા હોય અને એને હોદ્દા આપી દે અને જૂનાને એને જ્ઞાન હોય ને ભારતીય જનતા પાર્ટીનું,
એટલે કેવી કેવી જવાબદારીઓ આપે છે જે નવા લોકો?
મુખ્ય મુખ્ય જવાબદારીઓ આપી દે અને જે કાર્યકરો જૂના સિનિયરો છે એને કંઈ પૂછવામાં નથી આવતું, એનું કંઈ માર્ગદર્શન નથી લેતા. તો ભારતીય જનતા પાર્ટીમાં અમારે આવી સિસ્ટમ હતી નહીં, પણ કારણ કે નવા જોડે એને તો પાર્ટીનું જ્ઞાન હોય નહીં અને આ ખરેખર તો યોગ્ય કહેવાય નહીં. પણ બધા કાર્યકરોની વેદના હતી કે તમે રજૂઆત કરો, પ્રદેશ સુધી અમારો અવાજ પહોંચાડો અને જૂના જે છે એને બધા ગણે એવી. અને બેનને તો સારી એવી લીડથી જીતા, મોદી સાહેબનું કામ જોઈને તો લોકો મત આપવાના છે અને નારાજ થયેલા વ્યક્તિઓ છે એ પણ કામ કરવાના છે, પણ સન્માન ભર્યા કરવાના છે.
તો અત્યારે તમે સંગઠનથી નારાજ છો ખરા?
હા, નારાજ જ છે ને બધાય, તો આજ ભેગા થયા ને બધાના અવારનવાર મારામાં ફોન આવે છે કે હવે શું કરવાનું, આપણે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છીએ અને કામે કરવું પડશે, પણ માન સન્માન સહિત કરવાનું છે.
રૂપાભાઈ, ગઈકાલે જે તમારે રાત્રિના બેઠક યોજી હતી એમાં મહત્વના કેટલા આગેવાનો કોણ કોણ હતા?
હા, મહત્વના બધા જે કાર્યકરો મુખ્ય મુખ્ય એ બધા હાજર હતા.
કોણ કોણ હતા? બે પાંચ નામ મળી શકે?
હા, જો એમાં મહત્વના કાર્યકરોમાં ગણો તો પ્રદેશના પણ આગેવાનો હતા, શહેરના હતા, બરાબર. આ મારી સાથે ઉપપ્રમુખ છે, પ્રભારી પણ અશોકભાઈ સમ્રાટ છે. આ બધાને તમે પૂછો તો કોઈને પણ ગણવામાં આવતા નથી. ખાલી જ્યારે એવો કંઈક મહત્વનો મુદ્દો હોય ને ત્યારે બોલાવે, પછી નિર્ણયની અંદર કોઈને બોલાવતા નથી.
પ્રદેશ કક્ષાએ રજૂઆતો કરેલી છે કે કરવાના છો?
હવે અમે કરવાની છે, જો આમાં કંઈ સુધારો વધારો નહીં કરે તો આ અમારું આયોજન છે, અમે પ્રદેશ સુધી પણ જઈશું અને કામ તો કરશું, બેનને સારી એવી લીડથી પણ જીતાડશું. કા પણ કાર્યકરનું એમ કહેવું છે કે અમને માન સહિત બોલાવે, આવકારો દે, તો હવે અંદર કામ કરતા હોય તો બીજા માણસો કરે છે અને નકરું ફોટા સેશન ખોટું કરે છે.
ભાજપમાં છો, ભાજપમાં જ કામ કરશો, પણ સંગઠન સાથે રહીને કામ નહીં કરો.
અમે જો નિર્ણય નહીં હરખો લે તો અમે કામ તો બધા કરવાના જ છીએ ભાજપનું, પણ તો સંગઠન હારે નહીં રહેવી અને ભારતીય જનતા પાર્ટીનું કામ કરવાના છીએ અને કરશે બધા એવી ખાતરી આપી છે અને બેનને સારી એવી લીડથી જીતાડવાના પણ છે. પણ માન સન્માન સહિત જો વસ્તુ કરે તો અમારું ભારતીય જનતા પાર્ટીનું સારું કહેવાય. મોદી સાહેબ જે કામ કરી છે દેશને દુનિયા માટે, એનો બધાને ગર્વ છે, અમને પણ ગર્વ છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
તમારો પરિચય?
અશોકભાઈ મેર, પૂર્વ જિલ્લા ભાજપ મંત્રી, પૂર્વ પ્રભારી, બોટાદ શહેર.
અશોકભાઈ, ગઈકાલે એક બેઠક મળેલી હતી.
હા,
આ બેઠકની અંદર કોણ કોણ લોકો હાજર હતા અને કયા મહત્વના મુદ્દા સાથે ચર્ચા, શું કારણે?
ક્યાં મળી હતી?
કાલે તુરખા રોડ ઉપર બોટાદ શહેરના મુખ્ય મુખ્ય આગેવાનો, દરેક સમાજના કાર્યકર્તાની બેઠક મળી હતી. ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી હતી, ક્યાંક ને ક્યાંક હાંસિયામાં ધકેલાતા હોય એવા પ્રદેશના પણ કાર્યકર્તા હતા, પૂર્વ જિલ્લાના કાર્યકર્તા હતા, પછી નગરપાલિકાના પણ પૂર્વ પ્રમુખ, પૂર્વ સભ્યો, લગભગ બધા જ વરિષ્ઠ કાર્યકર્તા હાજર હતા.
અશોકભાઈ, નારાજગી શું કારણસર હતી અને કોની સામે નારાજગી?
નારાજગીમાં અન્ય પક્ષમાંથી આવેલા હોય અને મહત્ત્વની જવાબદારી જિલ્લા પંચાયતમાં મળતી હોય, ધારાસભામાં મળતી હોય કે પછી લોકસભામાં મળતી હોય, એટલે ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાની ખૂબ જ નારાજગી છે.
તો સંગઠનના કારણે નારાજગી છે કે સંગઠન સામે નારાજગી છે?
સંગઠનનું મહત્ત્વ, સંગઠનના મેન જે કાર્યકર્તા છે એ લોકોને અવગણના થતી હોય, એટલે ક્યાંક ને ક્યાંક તમારા માધ્યમથી અમે પ્રદેશ સુધી આ વાત પહોંચાડવા માટે આજ આયોજન કર્યું છે.
અશોકભાઈ, કાંઈક ને કાંઈક ભરતી મેળો જે ભાજપમાં થઈ રહ્યો છે, તેને લઈને તમારી અવગણના થાય છે?
ભરતી મેળાનું તો બોટાદ જિલ્લામાં બહુ વધુ નથી, પણ છતાંય ક્યાંક ને ક્યાંક કાર્યકર્તા જે અવગણના થાય છે એના માટે, અને
તમે કહો છો ને કે અન્ય પક્ષમાંથી આવતા, તમે બોલ્યા ને હમણાં એટલા માટે એમ.
જે કાંઈ કાર્યકર્તા જે કાલની મિટિંગમાં ગેરહાજર હતા એના આજે પણ ફોન આવે છે કે ભાઈ તમે ક્યારે આયોજન કરવાના છો અને અમને કેમ આમંત્રણ નથી આપ્યું, એટલા માટે આજે અમે તમારા માધ્યમથી પ્રદેશ સુધી વાત પહોંચાડવાની છે.
માંગણી શું છે તમારા લોકોની?
માગણી છે, કામ કરવું છે, ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ કાર્યકર્તા છે, કામ કરવાના છે ને કરશું, પણ ક્યાંક ને ક્યાંક જવાબદારી ક્યાંકને મળે ન મળે, માન સન્માન ગવાતું હોય એ જ મુદ્દો છે.
સંગઠન સાથે રહીને કામ કરશો કે સંગઠનથી વિમુખ રહીને કામ કરશો?
ચોક્કસ સંગઠન સાથે જ કામ કરવાનું છે, ભારતીય જનતા પાર્ટીનું જ કામ કરવાનું છે અને કરશું, પણ ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી છે.
ઓકે.